તો વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડ જિલ્લાના વાપી ખાતે ઝડપાયું રેકેટ. વલસાડ જિલ્લાના વાપી ખાતે ઝડપાયું રેકેટ, જ્યાં નહેરમાંથી પાણી ચોરવાનું રેકેટ સામે આવ્યું છે. ત્યારે ખુલ્લેઆમ મધુબનમાંથી નીકળતી નહેરમાંથી ચોરાયું પાણી, કે જ્યાં ટેન્કરોમાં પાણી ભરી સોસાયટીઓ તેમજ ઉદ્યોગોમાં વેચાય છે પાણી. ત્યારે નહેર પર મોટર લગાવી બિંદાસપણે કોઈ પણ પ્રકારના ડર વગર ટેન્કરોમાં પાણી ભરવામાં આવે છે. ત્યારે એક તરફ વલસાડ જિલ્લામાં પીવાના પાણીની તંગી છે, જ્યાં બીજી તરફ પાણી માફિયાઓ કરી રહ્યા છે પાણીની ચોરી. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ખુલ્લેઆમ મોટી મોટરો લગાવી અને જે નહેરમાંથી, મધુબન નહેર જેમાંથી જે આ પાણીની ચોરી કરવામાં આવી રહી છે. ત્યારે આ અંગે જે વલસાડ જિલ્લાના જે વાપી ખાતે પાણી ચોરીનું આખું કૌભાંડ ઝડપાયું છે. નહેરમાંથી પાણી ચોરવાનું આખું રેકેટનો પર્દાફાશ થયો છે. ખુલ્લેઆમ મધુબનમાંથી નીકળતી જે નહેર છે એ મધુબનમાંથી નીકળતી નહેરમાંથી પાણી ચોરવામાં આવી રહ્યું છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં મધુબનમાંથી જે નહેર નીકળી રહી છે તેમાંથી મોટી જે મોટર લગાવી અને ટેન્કર ભરવામાં આવી રહ્યા છે. ખુલ્લેઆમ કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર મધુબનમાંથી જે નહેર નીકળે છે એ નહેરમાંથી મશીન લગાવી ખુલ્લેઆમ ટેન્કર ભરવામાં આવે છે અને જ્યાં આ ટેન્કર દ્વારા સોસાયટીઓમાં અને ઉદ્યોગોમાં પાણીનો વેપલો ચલાવવામાં આવે છે. અને આ રીતે જે પાણી માફિયાઓ છે પાણીની ચોરી કરી અને સોસાયટીઓ તેમજ ઉદ્યોગોમાં મોકલે છે અને તગડી કમાણી કરતા હોય છે. ત્યારે હાલ તો આ કૌભાંડ સામે આવ્યું છે, જ્યાં વલસાડ જિલ્લાના વાપી ખાતેનું આ કૌભાંડ છે, જ્યાં જે કહી શકાય ખુલ્લેઆમ મધુબનમાંથી જે નહેર નીકળે છે આ નહેરમાંથી પાણી ચોરાઈ રહ્યું છે. ટેન્કરોમાં પાણી ભરી સોસાયટીઓ તેમજ ઉદ્યોગોમાં વેચવામાં આવે છે અને જે પાણી માફિયાઓ છે તગડી કમાણી કરતા હોય છે. ત્યારે ખુલ્લેઆમ બિંદાસપણે કોઈ પણ પ્રકારના ડર વગર આ પ્રકારનું પાણીની ચોરી કરવામાં આવી રહી છે, જેને લઈને અનેક સવાલો પણ થઈ રહ્યા છે. ત્યારે શું જે પાણી પુરવઠા વિભાગ છે એમને કોઈ હપ્તા આપવામાં આવશે પાણી માફિયા દ્વારા, કે પછી અન્ય કોઈ લાલચને લઈને આ પાણી ચોરી કરવા દેવામાં આવે છે? આખરે કેમ પાણી પુરવઠા વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એક બાજુ જે પાણીની તંગી છે ત્યારે બીજી બાજુ પાણી માફિયાઓ આવી રીતે મધુબનમાંથી જે નહેર નીકળે છે એ નહેરમાંથી બિંદાસ્તપણે પાણી ચોરી કરી રહ્યા છે. મશીન લગાવી અને ટેન્કર ભરી રહ્યા છે બિંદાસ, કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર. ત્યારે ચોક્કસથી જે અધિકારીઓ છે પાણી પુરવઠા વિભાગના એ અધિકારીઓ ઉપર પણ શંકા જરૂર ઉપડે છે, કારણ કે હજી સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે ક્યાંક ને ક્યાંક જરૂરથી કોઈ હપ્તા પણ મળતા હોઈ શકે, કારણ કે આ પ્રકારની જે ઘટના સામે આવે છે એને હજી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પણ તગડો માલ લેતા હશે એવું ચોક્કસ કહી શકાય કે જ્યાં આ પ્રકારની ઘટના સામે આવી રહી છે, કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવી રહી, ત્યારે ક્યાંક ને ક્યાંક જે પૈસા પણ અધિકારીઓને, પાણી પુરવઠાના જે અધિકારીઓ છે તેમને ક્યાંક ને ક્યાંક પૈસા તો નથી આપવાના આવતા ના, કે જેવા અનેક પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે કે જ્યાં આ પ્રકારની ઘટના સામે આવી છે પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી સામે નથી આવી. તો આ પ્રકારની ઘટના કે જ્યાં વાપી જે છે, વાપીમાં આ કૌભાંડ ઝડપાયું છે પાણીની ચોરીનું, જે પાણીનો વેપલો કરવામાં આવે છે પાણી માફિયાઓ દ્વારા, જ્યાં મધુબન જે છે તે મધુબનમાંથી જે એક નહેર નીકળે છે, આ મધુબનમાંથી નહેરમાંથી ખુલ્લેઆમ પાણીની ચોરી કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર, કોઈ પણ તંત્રનો ડર રાખ્યા વગર બિંદાસપણે પાણીનું જે ટેન્કર ભરવામાં આવી રહ્યા છે અને આ પાણી ઉદ્યોગો અને જે સોસાયટીઓ છે તેમાં આ પાણીનો વેપાર ચલાવવામાં આવે છે કે જ્યાંથી ક્યાંક ને ક્યાંક અધિકારીઓ હવે આમના ઉપર કોઈ પગલાં લે છે કે કેમ, કે પછી ભીનું સંકેલવાના પ્રયત્નો કરશે એ જોવું રહ્યું. પરંતુ હાલ તો ખુલ્લેઆમ મધુબનમાંથી જે નહેર નીકળે છે એમાંથી ખુલ્લેઆમ ટેન્કર ભરી સોસાયટીઓ અને ઉદ્યોગોમાં પાણી માફિયાઓ દ્વારા પાણીનો વેપલો ચલાવવામાં આવી રહ્યો છે.